આજરોજ ઈસનપુર વિસ્તારના અનુસ્થાન ગરેસ ફ્લેટના તમામ સભ્યો દ્વારા ચૈત્રી નવરાત્રીનો આરંભ થયો હોવાથી બાળકીઓના પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. નાની બાળકીઓ નવદુર્ગાનું સ્વરૂપ ગણાય છે. આજે ત્રણ તહેવારો સાથે શરૂ થાય છે, ત્યારે ખરેખર ગુજરાતી વર્ષ આપણું આજથી શરૂ થયું કહેવાય, કારણ કે વિક્રમ સંવત 2081 પૂરું થઈને 2082ની શરૂઆત થઈ છે, એટલે ખરેખર આપણા હિન્દુઓ માટે પણ સારામાં સારો દિવસ છે. તથા આજે ગુડી પડવાની સાથે સાથે ચેટીચાંદની પણ શરૂઆત થઈ છે. તો સિંધીઓના નવા વર્ષની માટે અમારા ફ્લેટના સર્વે સભ્યોએ આજે બાળકીઓનું પૂજન અને તેમને અલ્પહારની વ્યવસ્થાનું આયોજન કર્યું હતું. સુમિત વાઘેલા, અમદાવાદ.
છે. આ સોસાયટી ઈસનપુરમાં આવેલી છે અને આજે પવિત્ર દિવસ છે. ત્રણ પ્રકારના, એક તો છે ગુડી પડવો, એક ચેટીચંડ અને એક આ નવરાત્રિ, ચૈત્રી નવરાત્રિ, જે આપણા સનાતન ધર્મની અંદર સારામાં પવિત્ર પવિત્ર ગણવામાં આવે છે. અને એના પ્રત્યે આયોજન કરીને બધી નાની દીકરીઓને માતાજીનો આશીર્વાદ લેવા પ્રત્યે અમે સૌએ આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. અને આ માતા અમને આશીર્વાદ આપે, પરિવાર પર વસવાટ કરે અને ખૂબ ખૂબ બધાને સુખ, સગવડ અને સંપત્તિ આપે એવી અમારી બધાની પ્રાર્થના છે મિત્રોની.
નામ પરમાર અમિત છે. હું અનુષ્ઠાન ગ્રેસમાં રહેવાસી છું. છેલ્લા 3 એક વર્ષથી રહીએ છીએ. આજે બહુ સારો દિવસ છે. માતાજીનો ચૈત્રી નવરાત્રિ કહેવામાં આવે છે કે જે આજે આપણે આ કુવાસી દીકરીઓને જમાડીને તેમજ તેમના પૂજન કરીને તેમને આજે બધી વિધિ કરીને આજે આપણા અનુષ્ઠાન ગ્રેસમાં કે ભાઈ આ પૂજા કરવાથી કે દીકરીઓનો આશીર્વાદ આપણને મળે અને અનુષ્ઠાનમાં આપણા સારામાં સારા આશીર્વાદ વધારે, લોકોને સંપત્તિ અને સુખે શાંતિથી જિંદગી મળે અને અહીંયા એક આપણને એક નાના દીકરીઓના આશીર્વાદ મળે, એના માટે આપણે આ બેન દીકરીઓએ આટલો સરસ પ્રોગ્રામ કર્યો છે કે જેથી આપણે અનુષ્ઠાન ગ્રેસ અને ભવિષ્યમાં આપણે હું એવું વિચારું છું કે આજે અનુષ્ઠાન ગ્રેસમાં પ્રોગ્રામ થયો છે તો હું તો એવું વિચારું છું કે ઈસનપુર ખાતે આ ભવ્ય પ્રોગ્રામ આવો થવો જોઈએ કે જેથી આવા આના કારણથી કે આપણા અનુષ્ઠાન ગ્રેસના કારણથી આજે આપણી બેન દીકરીઓ આટલું સરસ કરી રહ્યા છે અને આપણે એનો સાથ સહકાર આપીને હું તો કહું છું આજે નહીં પણ દરેક વખતે દર સાલ દીકરીઓ અને આ બેન દીકરીઓએ આવું જ કરવું જ જોઈએ કે જેથી આ દુનિયાને ખબર પડે કે આજે પણ એક સ્ત્રીવતી માટે એક આ સારામાં સારું અને માતા સતી માટે એક સારામાં સારું આ આયોજન કરેલ છે.
નિકુંજ ઠક્કર છે મારું નામ. અમે અનુષ્ઠાન ગ્રેસમાં બધા મિત્રો સાથે જ રહીએ છીએ. આજે ચૈત્રી નવરાત્રિનો પહેલો દિવસ છે અને આ પવિત્ર દિવસે અમે અમારા પરિવારની બધી દીકરીઓનું પૂજન કરવાનું નક્કી કર્યું છે. આનું આયોજન અમારા અનુષ્ઠાન પરિવારની બધી માતા બહેનોએ ભેગી થઈને કર્યું છે. અમે એમનો આભાર માનીએ છીએ કે આવો પ્રસંગ એમણે ઊભો કર્યો અને અમને નાની દીકરીઓના આશીર્વાદ લેવાનો મોકો મળ્યો. જય હિન્દ.
પટેલ છાયા ભરતકુમાર છે. પટેલ છાયા ભરતકુમાર છે. હું ઈસનપુર વિસ્તારના અનુષ્ઠાન ગ્રેસમાં રહું છું. આજે અમે ચૈત્રી નવરાત્રિનો આરંભ થયો હોવાથી બાળકીઓનું પૂજનનો કાર્યક્રમ રાખેલો છે. બાળકીએ નવદુર્ગાનું સ્વરૂપ ગણાય છે. આજે ત્રણ તહેવારો એક સાથે શરૂ થાય છે. ખરેખર ગુજરાતી વર્ષ આપણું આજથી જ શરૂ થયું કહેવાય, કારણ કે વિક્રમ સંવત 2021 81 પૂરો થઈ અને 2082ની શરૂઆત થઈ છે. એટલે ખરેખર આપણા હિન્દુઓ માટે પણ આ ખૂબ જ સારામાં સારો દિવસ છે. એ ગુડી પડવો પણ છે અને સાથે ચેટીચાંદની પણ આજથી શરૂઆત છે સિંધીઓના નવા વર્ષની. માટે અમારા ફ્લેટના સર્વે સભ્યોએ આજે બાળકીઓનું પૂજન અને એમને અલ્પાહારની વ્યવસ્થા કરી છે અને તેનું આયોજન કરેલું છે.
મારું નામ નૂતન ઠક્કર છે અને હું અહીંયા અનુષ્ઠાન.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.